ડભોઈ નગરપાલિકા દ્વારા ડભોઈ નગરના બજારોમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક બેનને લઈને સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં ગાયત્રી કોમ્પ્લેક્સ સોસાયટી નજીક આવેલા એક ગોડાઉનમાંથી મોટો જથ્થો ચા માટે વપરાતા પેપર કપને પણ મળી આવ્યા હતા. ગોડાઉન માલિક સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ડભોઈ નગરપાલિકામાં તારીખ પહેલી ઓગસ્ટથી નગરમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક અને પેપર કપ ઉપર બેન લગાવવામાં આવ્યો છે. તેમ છતાંય કેટલાક વ્યાપારીઓ દ્વારા પાલિકાના હુકમનો અનાદર થતો જોવા મળી રહ્યો છે. તો કેટલાક વ્યાપારીઓ દ્વારા પેપર કપ જેવી ચીજ વસ્તુઓની ખાનગી ધોરણે વેચાણ પણ કરવામાં આવતું હતું, જેને લઈને પાલિકા તંત્ર દ્વારા સવારે અચાનક જ ડભોઈમાં તેમજ વ્યાપારીઓના ગોડાઉન ઉપર છાપામારી શરૂ કરતા વ્યાપારીઓમાં ફફડાટ મચી ગયો હતો. અગાઉ પાલિકા તંત્ર દ્વારા ડભોઈ નગરના બજારમાં વ્યાપારીઓને જો કોઈ આ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વેપાર કરતો ઝડપાશે તો કડક દંડનીય કાર્યવાહી કરવામાં આવશે તેવી સૂચના પણ આપવામાં આવી હતી. જે અનુસંધાને ડભોઈ નગરપાલિકાની જુદી જુદી ટીમો નગરમાં ચેકિંગ હાથ ધર્યું હતું. જેમાં નગરના કોટ વિસ્તાર બહાર આવેલી ગાયત્રી કોમ્પ્લેક્સ સોસાયટી નજીક આવેલા એક ગોડાઉનમાંથી ચાના પેપર કપ સહિત સિંગલ યુઝ પ્લાસ્ટિકનો જથ્થો મળી આવ્યો હતો.
gujarat સરકારશ્રીના જાહેરનામા મુજબ સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધિત જાહેર કરેલ છે, છતાંય ડભોઈ ગામની અંદર અમુક વેપારીઓ સિંગલ યુઝનો પ્લાસ્ટિક, થર્મોકોલ જે બેન છે એની આઇટમ છે, પાણીના ગ્લાસ છે, બીજી જે પ્રતિબંધિત જે આઇટમો છે એનો યુઝ કરતા માલુમ પડેલ છે. અને વેપારીઓ સાથે આ બાબતે વારંવાર ચીફ ઓફિસરશ્રીને નગરપાલિકાના પ્રમુખશ્રીએ મિટિંગો કરીને સૂચનો આપેલ છે, છતાંય આ પ્રતિબંધિત વસ્તુઓનો વેપાર મોટા પાયે ડભોઈમાં થઈ રહ્યો છે. જેના ભાગરૂપે આજરોજ ગાયત્રી કોમ્પ્લેક્સની બાજુમાં આવેલ ગોડાઉન જિજ્ઞેશભાઈ પંચાલ જેઓનું ત્યાં અમે લોકો આવેલ છે અમારી ટીમ સાથે, અને જે પ્રતિબંધિત છે વસ્તુનો જપ્તી કરેલ છે અને એનો દંડ પણ વસૂલવામાં આવશે. ત્યારબાદ નિયમ મુજબ જે પણ સીલિંગ કરવાની કાર્યવાહી હશે તે કરવામાં આવશે. તેમજ ડભોઈ શહેરની જનતાને અને વેપારીઓને આ તબક્કે ફરી એકવાર મીડિયા મારફતે અમે જણાવીએ છીએ કે આવી જે પ્રતિબંધિત વસ્તુઓ છે એનો ઉપયોગ તાત્કાલિક બંધ કરી દે, કારણ કે એને પર્યાવરણને નુકસાન છે અને માનવ જાત પર પણ આ નુકસાન કરતા છે. જેથી આ પ્રતિબંધિત વસ્તુઓનો નાશ કરે જે પોતે જ, તેવી નગરપાલિકા દ્વારા અપીલ કરવામાં આવે.